મહત્વપૂર્ણ સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસમાં ઉમેદવારોના નામ પર મંથન શરૂ થઈ ચૂક્યું છે. ભારત જોડો ન્યાય યાત્રા બાદ દિલ્હીમાં આ નામો અંગે મંથન થશે. કેટલાક નેતાઓને તૈયારીઓ શરૂ કરવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. સિનિયર નેતાઓ, પૂર્વ ધારાસભ્યોએ તૈયારી શરૂ કરી છે. લોકસભા વિસ્તારમાં પ્રભુત્વ ધરાવતા નેતાઓને સૂચના આપી દેવામાં આવી છે. પ્રતિક જાદવ વધુ માહિતી આપી રહ્યા છે. પ્રતિક, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, ગુજરાત કોંગ્રેસે લોકસભાની ચૂંટણી માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે અને આજ માટે તેમના જે સિનિયર નેતાઓ છે, પૂર્વ ધારાસભ્યો, પૂર્વ સાંસદો છે, તેમને તૈયારી કરવા માટેનું સૂચન કરી દેવામાં આવ્યું છે. મહત્વનું છે કે કેટલાક પૂર્વ ધારાસભ્યો અને પૂર્વ સાંસદો છે તેમના નામો જિલ્લાના પ્રમુખો દ્વારા સૂચન કરવામાં આવ્યા છે અને આ જ કારણથી હવે આ તમામ નેતાઓને ગુપ્ત રીતે તૈયારી કરવા માટેનું સૂચન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે ગુજરાત કોંગ્રેસના પ્રભારી છેલ્લા ત્રણ દિવસથી ગુજરાતમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં જોડાયા છે અને આ જ કારણથી હજુ સુધી ગુજરાતના જે લોકસભાના ચોવીસ ઉમેદવારો છે તેનું મંથન થઈ શક્યું નથી, પરંતુ એવા કેટલાક પૂર્વ ધારાસભ્યો અને પૂર્વ સાંસદોના નામ નક્કી કરવામાં આવે છે કે જે પોતાના વિસ્તારમાં ખૂબ જ સારું પ્રભુત્વ ધરાવે છે. આવા જે નેતાઓ છે તેમને ફોન કરીને સૂચન કરવામાં આવ્યું છે કે લોકસભાની ચૂંટણી માટેની તૈયારીઓ તમે શરૂ કરી દો. આના માટેના કેટલાક સાત થી આઠ નામો પણ સામે આવ્યા છે, જેથી કરીને આ તમામ જે નેતાઓ છે તેઓએ હાલ પોતાના વિસ્તારમાં તૈયારીઓ શરૂ કરી છે. સાથે તેમના સમર્થકો દ્વારા પણ તેમના વિસ્તારમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ કેટલાક નામો જે છે હજુ પણ એવી બેઠકોના નક્કી નથી થયા અને આ બેઠકો માટેના નામ છે તે આગામી પંદરમી માર્ચ દરમિયાન દિલ્હીમાં બેઠક થશે અને આ બેઠકમાં નામો ઉપર ચર્ચા કરવામાં આવશે અને ચર્ચા કર્યા બાદ નામો જાહેર થશે. જે કેટલાક ઉમેદવારોના નામ અને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે તેમના નામ વહેલી તકે જાહેર કરવામાં આવશે, પરંતુ કેટલાક ઉમેદવારો છે તેમના નામો છે તે અંતિમ ઘડીએ જાહેર કરવામાં આવશે, જેથી કરીને કોંગ્રેસ તૂટવાનો જે ભાઈ કોંગ્રેસને સતાવી રહ્યો છે તેને દૂર કરી શકાય.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.